આ લોકેશન જોઈને તમને કોઈ આઈડિયા આવે છે આ કયું મંદિર છે? જો એ આઈડિયા આવતો હોય અને યાદ હોય તો આ કોમેન્ટમાં જરૂર જણાવો, કેમ કે આગળથી હું તમને આના વિશે કહેવાનો છું.
કચ્છી શેકેલા પેંડા માવાના, અહીંયાની મેઇન આઈટમ. શેકેલા માવાના તાજા પેંડા છે.
જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારું આપણે એક નવા વ્લોગમાં. તો આજે છે આપણો 30 ડેઝ મંદિર ચેલેન્જનો 22મો દિવસ અને આપણે જો આવી ગયા છે મંદિરે. અમે ત્રણ જણા આવ્યા છે, એક, બે અને હું પોતે, ત્રણ. કેવું લાગે છે ભાઈ?
આપણે થોડી કઈ પહેલી વાર આવ્યા.
ભાઈ ગરમી ગરમી થઈ ગયા છે એટલે આજ થોડોક થાકી ગયા લાગે છે.
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય જય શ્રી રામ. આ જ્યારે અયોધ્યામાં આપણે શું કહેવાય પ્રાણ પ્રતિષ્ઠા હતી એ ટાઈમે અહીંયા મૂર્તિ આ લગાડ્યું હતું પોસ્ટર રામ ભગવાનનું, અને હજી પણ રાખ્યું છે, સારું લાગે છે અહીંયા. અને આજે આપણે જે વિડીયો જોવાના છે એ તમને અહીંયા નહીં કહું, ચલો ડાયરેક્ટ એ જ વિડીયો ઉપર જઈએ.
અને આપણે અત્યારે જઈએ છીએ મુન્દ્રાથી માતાના મઢ, જ્યાં આપણે દર્શન કરશું મા આશાપુરાના અને જોઈશું મંદિરમાં કેવું કેવું છે અને શું શું આવેલું છે. તો આપણે નીકળી ગયા હતા સવારમાં વહેલા 7 વાગ્યામાં. અને ભાઈ કચ્છનું નામ પડે એટલે તમને એવું બધી વસ્તુ જોવા મળે ને કે તમે વિચાર્યું પણ. આ આશાપુરા કંપની છે.
ના હોય.
બાકી જો આ કચ્છનું રણ ટાઈપનો વિસ્તાર છે, જો પવનચક્કી છે. અને આ જો આમાંથી હે ને પથ્થર કાઢે અને એમાંથી મકાન બનાવે, અહીંયા એ ટાઈપના પથ્થર હોય છે. બાકી આ જો જૂનવાણી જે ભૂકંપ ટાઈમે આમાં જે નુકસાન થયું હતું એ બધા ઘર છે અહીંયા, પણ અત્યારે તો રિનોવેશન કરી અને ગવર્મેન્ટના કામકાજથી યુઝ કરે છે અહીંયા. જુઓ આ વ્યૂ કેવો આવે, એકદમ પથ્થરવાળી જમીન અને બીજું કાંઈ જ નહીં અહીંયા. જો હવે જે રૂટ આવે છે એ આવે છે ભુજથી આપણે માતાના મઢ જઈએ એ રૂટ. અને આ છે લિગ્નાઇટ, જે લિગ્નાઇટ હોય છે એની ખાણ છે, અહીંથી લિગ્નાઇટ કાઢવામાં આવે છે. બહુ મોટી ખાણ છે અહીંયા, એક મોટો પ્રોજેક્ટ છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે માતાના મઢ. અને આ રસ્તો જે જાય છે એ માતાના મઢના જે મંદિર છે એ બાજુ જાય છે, તો આપણે ત્યાં જ જઈએ છીએ. ચલો ડાયરેક્ટ આપણે મંદિર સાઈડ જઈએ અને જોઈએ શું શું છે અંદર. મંદિરનો જે આ રસ્તો છે ને એ ઘણો સાંકડો રસ્તો છે. એમ તો હવે અત્યારે નવો પ્રોજેક્ટ ચાલે છે મંદિર માટેનો, હોઈ શકે એ ટાઈમે થોડોક રસ્તો મોટો કરી આપે. બાકી આ ટાઈપનો રસ્તો છે, બંને બાજુ શોપિંગ છે. માતાના મઢ કોણ કોણ આવ્યું છે એકવાર કોમેન્ટ જરૂર કરજો, એટલે આપણે ખબર પડે.
અને જુઓ આ આવી ગયો છે મેઇન ગેટ, જય આશાપુરામાં ઉપર લખેલું છે એ. અને આ ગેટથી જ આપણે એન્ટ્રી કરવાની છે અને મંદિરની અંદર જવાનું છે. તો ચલો આપણે ડાયરેક્ટ મંદિરની અંદર જઈએ. બાકી ખબર નહીં આજે ભાઈ પબ્લિક વધારે છે, જો આમ આખું બધું ભરેલું છે, પબ્લિક આવવામાં ઘણી બધી છે. તો આ આપણે આવી ગયા છે ગેટથી અંદર અને આ છે મા આશાપુરાનું મંદિર. જુઓ જય મા આશાપુરા લખી નાખજો ભાઈ કોમેન્ટમાં. સારું, તો હું જાઉં છું મંદિરની અંદર દર્શન કરવા અને તમે પણ અહીં બારેથી કરી લો. બાકી અંદર તો આપણે કાંઈ શૂટિંગ કરવાની પરમિશન છે નહીં, એટલે અંદરથી તો હું કાંઈ નહીં બતાવી શકું, એના માટે સોરી. બાકી ચલો હું દર્શન કરીને આવું. એમ તો મંદિર માટે ઘણી બધી કથાઓ પ્રચલિત છે, પણ એમાંની એક તમને જણાવું તો રામાયણ કાળ દરમિયાન પણ આ મંદિરનું અસ્તિત્વ હતું અને એ ટાઈમે ભગવાન શ્રી રામ અહીંયા 9 દિવસ સુધી આરાધના કરી હતી ને એ પછી અહીંથી કોટેશ્વર અને નારાયણ સરોવર તરફ ગયા હતા. બાકી જેટલી પણ દંતકથાઓ છે એ હું તમને અહીં ફોટોમાં રાખી દઉં છું. ફોટો સ્ટોપ કરી અને આ એકવાર વાંચી લો, આમાં તમને ઘણું બધું જાણવા મળશે આ મંદિર વિશે. જુઓ અહીંયા તમને એક ગેટ દેખાતો હશે, એ ગેટની અંદર પણ ભોજનાલય આવેલી છે. તો એ ભોજનાલયની અંદર આપણે જાશું અને અહીંની પ્રસાદી લેશું. તો ચલો ભાઈ આપણે જલ્દી જલ્દી ત્યાં જઈએ. જો આટલી લાંબી લાઈન લાગી છે અહીંયા ભાઈ, એના ઉપરથી તમે આઈડિયા લગાવો પબ્લિક આજે કેટલી બધી આવી છે. જો અમારે પણ મિનિમમ 15થી 20 મિનિટ સુધી અમે લાઈનમાં રહ્યા, એ પછી અમારો પ્રસાદી લેવાનો વારો આવ્યો. ભાઈ પ્રસાદી મસ્ત હતી અને પ્રસાદી લઈને અમે આવી ગયા હતા બારે. અને બારે જો એક હિંગળાજમાનું મંદિર છે, એક્ઝેક્ટ આશાપુરામાનું મંદિરનો ગેટ છે, એની એક્ઝેક્ટ સામે મંદિર આવેલું છે. તો જો આશાપુરામાના મંદિર આવતા હોય તો અહીંયા એકવાર જરૂરથી આવજો. બાકી જો બજાર આજે આખી ખચોખચ ભરેલી છે ભાઈ, જો પબ્લિક પણ એટલી જ છે આજે તો. અને ભાઈ આટલી પબ્લિક વચ્ચે બ્લોગ કરવાની મજા જ કંઈક અલગ છે, એકવાર ટ્રાય જરૂર કરજો એવું.
કચ્છી શેકેલા પેંડા માવાના, અહીંયાની મેઇન આઈટમ. શેકેલા માવાના તાજા પેંડા છે, તાજા ફ્રેશ કચ્છી.
ચલો ભાઈઓ, તો આપણે દર્શન પણ કરી લીધા, ફરી પણ લીધા અને હવે રિટર્ન જવાનો ટાઈમ છે. તો આ વિડીયોમાં ભાઈ આટલું જ. મળશું આપણે ફરી એકવાર એક આવા જ વીડિયો સાથે. ત્યાં સુધી કીપ વોચિંગ અવર વિડીયોઝ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી એન્ડ બાય બાય.